સંત શ્રી દેસળધામ ધાંગધ્રા ખાતે વાર્ષિક પાટોત્સવ ઉજવાયો. બહોળી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા. ભવ્ય શોભાયાત્રા, મહાઆરતી તથા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા ખાતે સંત શ્રી દેશળ ધામ ખાતે ભવ્ય પાટોત્સવ ઉજવવામાં આવ્યો. આજથી એક વર્ષ પહેલા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રિદિવસીય ઉજવાયો, જેમાં સંત શ્રી દેશળ ભગત સહિત મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ, જેમાં આજરોજ એક વર્ષ પૂર્ણ થતાં તેનો વાર્ષિક પાટોત્સવ સંત શ્રી દેશળ ભગત યુવક મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું, જેમાં સવારથી જ મંદિર ખાતે મહાયજ્ઞ તેમજ શોભાયાત્રા, મહાઆરતી અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. વાર્ષિક ઉત્સવમાં ગુજરાત સહિત આજુબાજુ શહેરી વિસ્તારના લોકો અને ધાંગધ્રાની ધર્મપ્રેમી જનતા જોડાઈ. ભવ્ય શોભાયાત્રાની સાથે ડીજેના તાલે ભાઈઓ તથા બહેનો દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. હર કોઈ દેશળ ધામ ખાતે સંત શ્રી દેશળ ભગતની ભક્તિના સત્સંગમાં રસબોળ બની ગયા હતા.
જય સિયારામ. આજ રોજ ધાંગધ્રા મુકામે પ્રથમ વાર્ષિક પાટોત્સવ નિમિત્તે દેસળદેવ સેવક મંડળ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ ઉજવવામાં આવ્યો છે, જેમાં સર્વ ભક્તોએ લાભ લીધો છે. જામનગર, રાજકોટ, જુનાગઢ, સુરેન્દ્રનગર અને દરેક ગામથી, મોરબી, દરેક ગામથી બધા સેવકો પધાર્યા છે. મહેસાણાથી પધાર્યા છે. અમારા કુંવરજી મામા ખાસ પધારેલ છે. ધાંગધ્રા ગ્રુપથી પધારેલ છે. તો બધા સેવકગણને અમારી વિનંતી છે કે આવા નવા પ્રોગ્રામ કરતા રહ્યો અને ઉત્સવનો લાભ લેતા રહ્યો એવી સૌને નમ્ર વિનંતી. જય સિયારામ.
જય સિયારામ, જય દેસળદેવ. સંત શ્રી દેસળ ભગત ધામ ધાંગધ્રા મુકામે આજથી એક વર્ષ પહેલા ત્રણ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનો. આજ એના નિમિત્તે વાર્ષિક પાઠ ઉત્સવનું આયોજન દેસળ ભગત સેવકગણ દ્વારા કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતમાંથી અમારા સમાજના, આપણા સમાજના તથા અન્ય સમાજના દરેક બંધુઓનો અનન્ય ફાળો રહ્યો છે. ભલાભાઈનો યથાર્થ પરિશ્રમ આજે રંગ લાવ્યો છે. આજે આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને એક વર્ષ થયું. જ્યારે આ મંદિરનું નિર્માણ કરવાનું હતું ત્યારે ગામે ગામે, ઘરે ઘરે જઈને સમગ્ર ગુજરાતના સમાજ બંધુઓ પાસેથી ફાળો એકત્રિત કરી ત્રિદિવસીયનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સુંદર મજાનું આયોજન કરેલ. 80થી 90 હજાર માણસો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પ્રસાદી લીધેલ. 2 દિવસનો ડાયરો, નામી અનામી કલાકારો, ભવ્ય લોક ડાયરોનું આયોજન કરવામાં આવેલ. સાધુ સંતોની હાજરીમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સરસ મજાનો ઉજવાઈ ગયો. આજે એક વર્ષ થયું, એનો પાઠ ઉત્સવ આવ્યો છે. તો સમસ્ત સમાજ બંધુઓ તથા અન્ય સમાજના લોકો સમગ્ર ધાંગધ્રાની આસપાસમાં અન્ય ગ્રામજનો જેની અતૂટ મહેનત છે, જે વર્ષોથી આ શ્રદ્ધા સાથે જોડાયેલા છે દેસર બાપુ સાથે, લાલજી મહારાજ સાથે, તેમની શ્રદ્ધાનો આજે એક ઉત્સવ તરીકે પાટ ઉત્સવ, જે બાપુની પ્રાણ પ્રતિષ્ઠા થઈ મૂર્તિઓની, એનો એક પાટ ઉત્સવનું આયોજન, સુંદર મજાનું આયોજન છે. એનો પ્રસાદ લેવા સર્વ ગુજરાતમાં અમે બધાને આમંત્રણ આપેલું છે. બધા આવે, સાથે મળે, એક બનીએ, નેક બનીએ અને સમાજને એક નવી રાહ તરફ લઈ જઈએ અને શ્રદ્ધાનો અતૂટ ફેલાવો કરીએ દેસર બાપુનું. અને આ ધામ છે એ ખરેખર ગુજરાતમાં એક દેસર ભગત ધામ તરીકે એક ખરેખર એક ઉમદા છબી પ્રસ્તુત કરી શકીએ એવા પ્રયત્નો સાથે અમે બધાએ આજે પાટ ઉત્સવનું આયોજન કર્યું છે. જય સિયારામ, જય દેસરદેવ.